હેલો મિત્રો, હું છું આપનો દોસ્ત જીગર અને જીગરની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી હોય તો કરી લેજો. મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે શ્રી ખાખીજી મહારાજના ઇતિહાસ વિશે. તો મિત્રો, તમને જે અત્યારે મંદિર દેખાઈ રહ્યું છે એ શ્રી રાધેન્દ્ર સરકારનું છે, જે બાબરથી 11 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, અત્યારે તમને શ્રી ખાખીજી મહારાજના ઇતિહાસ વિશે થોડી વાત કરીશું. તો મિત્રો, અત્યારે ચલો આપણે મંદિરમાં. તો મિત્રો, હવે મંદિરમાં એન્ટ્રી કરી લીધી છે અને અત્યારે સંધ્યા આરતીનો સમય છે. તો મિત્રો, તમને પહેલાં સંધ્યા આરતીનો લાવો લઈ અને પછી આપણે ઇતિહાસ વિશે વાત કરીશું. તો મિત્રો, અત્યારે જે તમને મંદિર દેખાઈ રહ્યું છે એ લાઇટોથી સજ્જ, જે ખાખીજી મહારાજની 114મી પુણ્યતિથિ ઉપર જે મંદિરને શણગાર કરવામાં આવ્યો છે. અત્યારે સંધ્યા આરતીનો સમય થઈ ગયો છે, તો ચલો આપણે પહેલાં સંધ્યા આરતી કરીશું. તો હવે મિત્રો, ધીરે ધીરે આપણે મંદિરમાં પ્રવેશ કરીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો એ મંદિરનો નજારો, જે સુંદર રીતે લાઇટોથી સજ્જ કરવામાં આવ્યું છે અને ગામના લોકો બધા આરતીમાં જોડાઈ રહ્યા છે અને ધીરે ધીરે બધા આરતીમાં જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે પણ આરતીનો લાવો લેવાનો છે અને પછી આપણે ઇતિહાસ વિશે વાત કરવાની છે. મિત્રો, આ છે જે રાધેન્દ્ર સરકારનું મંદિર, જે મિની અયોધ્યા તરીકે ઓળખાય છે અને આ મંદિરનો નકશો બિલકુલ શ્રી અયોધ્યા મંદિર રામચંદ્ર ભગવાનનો જે નકશો છે એને પણ એને મેચ થતો આવે છે અને એ સેમ નકશો છે. અને અત્યારે સંધ્યા આરતીનો સમય થઈ ગયો છે, એટલે અત્યારે હાલ સંધ્યા આરતી ચાલુ છે અને સંધ્યા આરતીમાં આપણે પહેલાં આરતી લઈશું. તો મિત્રો, બન્યા રહેજો. મિત્રો, આ શ્રી રાધેન્દ્ર સરકારનો દરબાર છે, જ્યાં અત્યારે આરતી પૂરી થઈ ગઈ છે અને હવે આરતી લઈ અને ધીરે ધીરે આપણે મંદિરના શ્રી રાધેન્દ્ર સરકારના આપણે દર્શન કરીશું. આ છે રાધેન્દ્ર સરકાર શ્રી રામચંદ્ર ભગવાન અને સીતા મૈયા, જે તેમનો દરબાર છે. મિત્રો, તો હવે તમને મંદિરનો થોડોક બહારલો વ્યૂ તમને દેખાડું. મંદિરનો જે બહારલો વ્યૂ જે સરસ રીતે સજ્જ કરવામાં આવ્યું છે, મંદિર જે દિવાળી જેવો માહોલ કરવામાં આવ્યો છે. તો મિત્રો, હવે આપણે જઈશું ખાખીજી મહારાજના મંદિરે, તો તમને વાત કરીએ ખાખીજી મહારાજના ઇતિહાસ વિશે. તો મિત્રો, આ છે ખાખીજી મહારાજની પવિત્ર જગ્યા, જ્યાં શ્રી ખાખીજી મહારાજે 80 વર્ષ તપ કર્યું છે અને પોતાના તપથી આ જગ્યાને પવિત્ર કરી છે. મિત્રો, તમે જ્યાં વૃક્ષ જોઈ રહ્યા છો એ આંબલીનું કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ એ આંબલી છે જે આંબલીને શ્રી ખાખીજી મહારાજે તપ કરતાં કરતાં આદેશ આપ્યો હતો કે બેટા, તું આનાથી આગળ વધીશ નહીં અને આવી બાળ અવસ્થામાં રહેજે. અત્યારે પણ આ વૃક્ષ મિત્રો બાળ અવસ્થામાં તમને જોવા મળશે અને આ વૃક્ષ 300 વર્ષથી પણ વધારે જૂનું માનવામાં આવે છે અને આ વૃક્ષ નીચે અત્યારે પણ સરસ મજાનું વાતાવરણ ઊભું થયું છે અને આ ખાખીજી મહારાજની પવિત્ર જગ્યા છે. અહીં મિત્રો એવું કહેવામાં આવે છે કે તમે તમારી જે પણ મનોકામના લઈને આવો છો અને તમે સાચા દિલથી જો તમે અહીંયા મનોકામના માંગો છો તો ખાખીજી મહારાજ જરૂર પૂર્ણ કરે છે. અને આ ખાખીજી મહારાજના પવિત્ર જે પગરખા છે એમના તમે દર્શન કરી શકો છો. અને અત્યારે ભક્તો પોતાની પ્રેમ ભાવથી અહીંયા કને ભક્તિ કરી રહ્યા છે અને લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવે છે. અને અહીંયાથી એ જે પણ વ્યક્તિ પોતાની સાચી ભક્તિથી અહીંયા જે પણ માગે છે, ખાખીજી મહારાજ અવશ્ય પૂર્ણ કરે છે. તમે પણ આ જે પવિત્ર જગ્યાની મુલાકાત કરો. જય શ્રી ખાખીજી મહારાજ, જય શ્રી ખાખીજી મહારાજ, જય શ્રી ખાખીજી મહારાજ.